ભરૂચ જિલ્લાના ઝઘડીયા ખાતે વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચરનું લોકાર્પણ કરવામાં આવ્યું. કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. ત્યારે મંત્રી સી આર પાટીલે જણાવ્યું કે સરકારે ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં ભાવનાને જળ સંચયથી સાર્થક કરી છે. વધુમાં તેઓએ કહ્યું કે ભવિષ્યમાં ત્રીજું વિશ્વયુદ્ધ પાણી માટે થશે, પણ યુદ્ધ ભલે પાણી માટે હોય ત્યારે ભારત દેશ એ યુદ્ધમાં ક્યાંય નહીં હોય. બોરોસિલ રિન્યુએબલ્સની પ્રક્રિયા દ્વારા એક હજાર વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચરોનું નિર્માણ કરીને જળ સંચય પ્રવૃત્તિમાં યોગદાન આપશે. ત્યારે આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાંસદિયા, ધારાસભ્ય રીતેશભાઈ વસાવા અને અન્ય આગેવાન પદાધિકારીઓ સહિત નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
ડિસેમ્બર સુધી આપણને મળે છે, તો આ જળ સંચયની કેપેસિટી ફક્ત સાડી સાતસો બીસીએમ છે. હવે એક ડેમ બનાવો તો પચીસ વર્ષથી વધુ સમય લાગે, પચીસ હજાર કરોડથી વધુ રૂપિયાની પાછળ ખર્ચ થાય, ખેડૂતોની જમીન જાય તો ખેડૂતોનો વિરોધ કરે, ગામના ગામ સ્થળાંતર કરવા પડે એ વિરોધ કરે, અને પર્યાવરણવાદીઓ આવીને હવનમાં આડકા નાખે, એ લોકો પ્રોજેક્ટને લંબાવે. આજે આપણી પાસે પચીસ વર્ષનો સમય છે કે કેમ એ વિચાર.